નમસ્કાર મિત્રો, મારી ચેનલમાં તમારું સ્વાગત છે. પુરુષોમાં પ્રોસ્ટેટ અને લંગ્સ કેન્સરના કેસ સૌથી વધારે વધી રહ્યા છે. સાથે મહિલાઓમાં બ્રેસ્ટ અને સર્વાઇકલના જોખમ સૌથી વધારે વધી રહ્યા છે. તેના ઉપરાંત પણ ઘણા અલગ અલગ પ્રકારના કેન્સરના કારણે દર વર્ષ લાખો લોકોના મોત થઈ રહ્યા છે. અભ્યાસમાં કહેવામાં આવી રહ્યું છે કે જે પ્રકારે સમય સાથે લોકોની લાઇફસ્ટાઇલ ખરાબ થતી જઈ રહી છે, ત્યારે તમામ પ્રકારના હાનિકારક રસાયણોથી મિશ્રણ આહારનું આપણે બધા રોજ સેવન કરી રહ્યા છીએ, તેનાથી કેન્સરનો ખતરો વધી રહ્યો છે. તેના સાથે સંબંધિત એક હાલના અભ્યાસમાં સંશોધકોએ મોટી ચેતવણી જાહેર કરી છે. એક અભ્યાસની તારણ બહાર આવ્યું છે. જો કે તેમાં જણાવવામાં આવ્યું છે કે અવારનવાર વર્ષોમાં પ્રોસ્ટેટ કેન્સર અને એક મોટો ખતરો બની રહી શકે છે. અભ્યાસમાં ચેતવણી આપવામાં આવી છે કે પ્રકારે રિપોર્ટ તેનાથી ખરાબ અસર પડી રહી છે કે દુનિયાના પ્રોસ્ટેટ કેન્સરની સુનામી આવી શકે છે. એક અભ્યાસ અનુસાર વૈજ્ઞાનિકો જણાવ્યું કે વર્ષ 2040 સુધી દુનિયાભરમાં પ્રોસ્ટેટ કેન્સરના કેસ ડબલ થઈ શકે, એટલે કે 2.9 મિલિયનથી વધી શકે. ત્યારે મિત્રો, તેના ઉપરાંત મૃત્યુના કેસમાં પણ 85% વધારો થવાની આશંકા છે, જે લગભગ 7 લાખથી વધારે મોતનું કારણ બની શકે છે. ઉંમર વધવાની સાથે પુરુષોને પ્રોસ્ટેટ કેન્સર થઈ જાય છે અને નાની ઉંમરમાં પણ પ્રોસ્ટેટ સાથે સંબંધિત મુશ્કેલીઓ જોવા મળી શકે છે, જેના પર સામાન્ય રીતે શરૂઆતમાં વધારે ધ્યાન નથી આપવાનું આવતું, જેનાથી બાદમાં ગંભીર રૂપ લેશે અને કેન્સર થવાનો ખતરો વધી શકે છે. ત્યારે મિત્રો, આજના માટે આટલું જ. અમારી ચેનલમાં નવા હોય તો અમારી ચેનલને મિત્રો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ધન્યવાદ.